સમાચાર વિસ્તારથી. 30મી જાન્યુઆરી એટલે ગાંધી નિર્વાણ દિન. સુરતમાં ગાંધી નિર્વાણ દિન નિમિત્તે મેયર સહિત પદાધિકારીઓએ ગાંધી પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી પૂજ્ય બાપુને નમન કર્યા હતા. શહેરના ચોક બજાર ગાંધીબાગ પાસે આવેલી ગાંધી પ્રતિમા પુષ્પાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. પુષ્પાંજલિ કાર્યક્રમમાં સુરત મહાનગરપાલિકાના મેયર, કોર્પોરેટર તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. 30 જાન્યુઆરીના દિવસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનું નિર્વાણ થયું હતું અને એ નિમિત્તે સમગ્ર દેશમાં તેમને શ્રદ્ધાંજલિ અર્પી રહી છે. સુરત શહેરમાં પણ ગાંધી નિર્વાણ દિનની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શહેરના હૃદય સ્થાન ગણાતા ચોક બજાર વિસ્તારમાં સ્થિત ગાંધીબાગ પાસે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને સુરત મહાનગરપાલિકાના મેયર, કોર્પોરેટરો તથા અન્ય પદાધિકારીઓએ પુષ્પાંજલિ અર્પી ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. આ કાર્યક્રમ દરમિયાન હાજર રહેલા પદાધિકારીઓ અને પ્રજાજનો દ્વારા વૈષ્ણવ જન તો તેને કહીએ જેવા ભજનોએ બાપુની યાદોને તાજા કરી હતી. કાર્યક્રમ દરમિયાન મહાનગરપાલિકાના અગ્રણીઓએ ગાંધીજીના વિચારોને આજના યુગમાં અનુસરવાની અગત્યતા અંગે ઉદ્બોધન આપ્યું. શ્રદ્ધાંજલિ સમારોહમાં વિવિધ સમાજસેવી સંસ્થાઓ અને નાગરિકોએ પણ હાજરી આપી ગાંધીજીના આદર્શો અને સત્ય અહિંસાના માર્ગને અપનાવવા માટે પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમની અંતમાં રાષ્ટ્રગાન ગાઈ મહાન વીરપુરુષ મહાત્મા ગાંધીજીને વંદન કરવામાં આવ્યા હતા અને સુરત મહાનગરપાલિકા તરફથી શહેરવાસીઓ માટે એક ખાસ અપીલ કરવામાં આવી કે ગાંધીજીના વિચારોને આત્મસાત કરી શહેરીજનો સ્વચ્છતા, શાંતિ અને સામાજિક સુમેળ માટે પ્રયત્નશીલ રહે. આ શ્રદ્ધાંજલિ સમારોહ એ શહેર માટે માત્ર એક પ્રાથમિકતા નહોતી, પણ બાપુના વિચારોને ફરીથી હૃદયમાં જગાવવા માટે એક અનોખો પ્રયાસ હતો.